સૌથી પહેલાં તો આજના આ પત્રકાર પરિષદમાં આ સૌ પ્રેસ મિત્ર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ રાજકોટ અ, વોર્ડ નંબર અડસઠ આમ આદમી પાર્ટીનો ઇન્ચાર્જ, મારું નામ રાહુલભાઈ ભુવા છે. મને થોડા સમય પહેલાં વોર્ડ નંબર ચારના પરેશભાઈ પીપળીયા દ્વારા એક બદનક્ષીની નોટિસ આપવામાં આવેલી છે અને સમગ્ર ઘટના એ હતી કે તિરુપતિ સોસાયટીના વિસ્તારના લોકોએ ત્યાં રોડ ઉપર દુકાનો બની ગઈ હોવાથી, પોતાનો રોડ નાનો થઈ ગયો હોવાથી મને બોલાવેલ હતો અને ત્યારે અ, હું ત્યાં ગયો અને તપા- તપાસ કરી અને જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે રોડ ઉપર દુકાનો બનાવી નાખવામાં આવેલી છે. ત્યારબાદ મેં સ્થાન ત્યાં ત્યાંના અધિકારી અ, ને વાત કરી, શ્રીવાસ્તવ સાહેબને, પણ એને કોઈ રસ ન લીધો. એટલે બીજે દિવસે મીડિયા મિત્રોને મેં બોલાવેલા હતા અને મીડિયા મિત્રોને આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી અને મીડિયા મિત્રોએ આ સમગ્ર સમગ્ર ઘટના ઉજાગર કરી અને કમિશનરશ્રીને પણ સવાલ પૂછેલા અને ત્યારબાદ ત્યાંના જે સ્થાનિક અ, જે રો- રોડ ઉપર દુકાનો બનાવવામાં આવેલી હતી અને એ દુકાનોને નોટિસ આપવામાં આવી કે ભાઈ, આ પંદર દિવસમાં દુકાનો શા માટે ખાલી ન કરવી, આ અંગેની નોટિસો આપવામાં આવી અને દબાણ દૂર કરવાનું કહ્યું. તો ત્યારે જે ત્યારબાદ આ ઘટના સ્થાનિક કોર્પોરેટર પરેશભાઈ પીપળિયાને ન ગમી અને એમને મને બદનક્ષીની નોટિસ આપ આપી છે. આ નોટિસ આપની સમક્ષ હું એ દર્શાવું છું, આ નોટિસ એમને મને આપેલી છે. અને ત્યારે આજે આ પ્રેસ વાર્તાના માધ્યમથી હું અ, ત- એમને અને સમગ્ર જનતાને પણ કહેવા માંગુ છું કે એ જગ્યા, એ દુકાનો કઈ રીતે અને કેવી રીતે કોની માલિકીની છે અને કોને આપેલી છે. આજે એ દુકાન જેમને વેચેલી છે એ એમાંના એક વ્યક્તિ મેપાભાઈ ભરવાડ એમનું નામ છે અને મેપાભાઈ ભરવાડે સાડા નવ લાખ રૂપિયા આ વ્યક્તિઓને અલગ અલગ આપેલા છે અને આજે એ મેપાભાઈ ભરવાડ પોતે પોતાના સાડા નવ લાખ રૂપિયા લેવા માટે પણ તલપાપડ કરી રહ્યા છે અને એ દુકાનો અ, ખાલી કરાવવા કે દુકાનો બીજા કોઈ ન લે એ ઉદ્દેશથી જ એ સમયે મેં આ મુદ્દા લોકોની સમક્ષ, જનતાની સમક્ષ મૂકેલો હતો. આજે આ પ્રેસ વાર્તામાં બરોબર જે દુકાન ખરીદનાર વ્યક્તિ છે કે જેના પૈસા ગયા છે અને જે દુઃખી છે, જે રડી રહ્યા છે, એ મેપાભાઈ ભરવાડ પણ ખૂબ ખૂબ પોતે ઉપસ્થિત છે. તો હું મેપાભાઈને બોલાવીશ, આપ એમની પરિસ્થિતિ જુઓ. મીડિયા મિત્રોને પણ વિનંતી કરીશ કે મેપાભાઈ પોતે વિકલાંગ છે, શારીરિક રીતે પોતે એમની જુઓ, આપ આવા હાલત જુઓ. આપ અહીંયા આવો મેપાભાઈ. આ વિકલાંગ વ્યક્તિ છે કે જે ચાલી પણ શકતા નથી. આ વિકલાંગ વ્યક્તિએ પોતાની, અહીં બેસો મેપાભાઈ, બેસો. આ વ્યક્તિએ સાડા નવ લાખ રૂપિયા દુકાનના આપેલા છે અને આ વ્યક્તિ એ પોતાની રાત દિવસની કમાણી ભેગી કરી અને એમને આપેલા છે અને એના તમામ પુરાવા મેપાભાઈ, એ ફાઇલ ક્યાં આપની? બેન આવો અહીંયા. આ એમના વાઈફ છે અને તમામ પુરાવા આજે હું મીડિયા સમક્ષ મૂકું છું કે કઈ રીતે કે- કેની માલિકી કેવી રીતે. બેસો બેન આપ. હવે મેપાભાઈને આ વ્યક્તિઓએ દુકાન વેચી છે એમાં આ વ્યક્તિઓના મેપાભાઈએ નામ ફોટા સહિત આપેલા છે. એમાં વોર્ડ નંબર ચારમાં રવિભાઈ ગોંડલિયા એક ડોક્ટર છે, બરોબર, એમને સાડા નવ લાખ રૂપિયા મેપાભાઈ આપેલા છે. એમની સાથે હતા વલ્લભભાઈ પીપળિયા અને પરબતભાઈ રંગાણી. આ ત્રણ વ્યક્તિઓ સાથે મળી અને મેપાભાઈ સાથે ડીલ કરી હતી. વાત એટલી નથી કે ભાઈ આ ત્રણ વ્યક્તિઓ ડીલ કરી સાડા નવ લાખ રૂપિયા લીધા, બદલામાં આ વ્યક્તિ એને ડોક્યુમેન્ટમાં દસ કહી શકાય ને લખીને આપેલું છે સૂચિતમાં. હવે જ્યારે મેપાભાઈ આ વ્યક્તિને શૈલેષભાઈ આસોદરિયા નામના વ્યક્તિ છે, શૈલેષભાઈ આસોદરિયા નામના વ્યક્તિ આખી ફાઇલ બનાવીને આપેલી છે અને ફાઇલમાં મેપાભાઈએ સાડા નવ લાખ રૂપિયા આપેલા છે. ફાઇલમાં માત્ર એક લાખ રૂપિયાનું લખાણ કરવામાં આવેલું છે, માત્ર એક લાખનું લખાણ. અને જ્યારે મેપાભાઈ શૈલેષભાઈને ફોન કરીને પૂછે છે કે ભાઈ મારી મારે હવે શું થશે, મારા સાડા નવ લાખનું શું થશે, ત્યારે શૈલેષભાઈ એવો જવાબ આપે છે, અરે ભાઈ હું આપને ઓળખતો પણ નથી. અને જ્યારે પૈસા અલગ વ્યક્તિઓ લે છે, દસ્તાવેજમાં અલગ વ્યક્તિઓ સિગ્નેચર કરે છે, સાઇન કરે છે, અને જ્યારે એમની પાસે જવામાં આવે છે ત્યારે આ લોકો એવો જવાબ આપે છે કે મને આ વિશે કંઈ જ ખબર નથી. તો સાથે મળી અને આ બધા લોકોના રૂપિયા લૂંટી રહ્યા છે, સાથે મળી આવા ગરીબ માણસો, વિકલાંગ માણસો બરોબરના રૂપિયા લૂંટી રહ્યા છે. આજે હું એ તમામ લોકોને કહેવા માંગુ છું કે આ બધા જની પાછળ જો કોઈનો હાથ હોય તો એ કોર્પોરેટર પરેશભાઈ પીપળિયાનો જ છે. આજે મને એને નોટિસ આપી છે. તો ન્યાય રાખો, ડર રાખો. આવી તમારી નોટિસોથી મને કોઈ ફેર પડતો નથી. આ જાહેરમાં હું નોટિસ આ બરોબર ફાડી નાખું છું અને કદાચ મારી ઉપર કેસ કરવો હોય, મને જેલમાં નાખી દેવો હોય તો જેલમાં પણ આપ નાખી શકો છો. અમે આવી નોટિસોથી ડરવાવાળા વ્યક્તિ નથી. આ નોટિસનો હું ઘા કરું છું, બરોબર. તમારે જે નોટિસ આપવી હોય, જેટલી નોટિસ આપવી હોય આપી દો. અને કદાચ આવતીકાલે કોઈ પણ બાબતે મને આપને ફિટ કરવો હોય, આપણે નક્કી કરી લીધું છે, આપ ધમકીઓ અપાવડાવો છો, અત્યારે આપ ડરાવવાનો પ્રયત્ન કરો છો, પણ હું આપ સૌને કહેવા માંગુ છું, અમે ડરવાવાળા નથી, અમે ડબલ તાકાતથી લડશું. અને જ્યારે ઈશ્વરે બીજો જન્મ આપ્યો છે ને, એ લોકોના આવા લોકોના સાથ આપવા માટે જ આપ્યો છે. તો ગમે તે પરિસ્થિતિમાં એમને પણ અમે ન્યાય અપાવીને રહેશું, એમના રૂપિયા પણ પાછા અપાવીને રહેશું, એ પણ હું ખાતરી એમને આપું છું. અને વિશેષ વાત એ કરવાની કે તમે આવા કેટલાય બાંધકામો કરેલા છે, કરો કેસ, આપનામાં હિંમત હોય તો જાઓ કોર્ટમાં. હું કોર્ટમાં તમામ પુરાવો સાથે તમામ દસ્તાવેજો સાથે રજૂ કરીશ. અને એક નહીં, આવા કેટલાય નેતાઓ ભેગા મળી આ ધંધા કરે છે, એ બધાની ફાઇલો ખોલવા હું તૈયાર છું. તો ફરીથી આપ આ લાચાર વ્યક્તિઓને જોઈ શકો છો મીડિયાના મારફતે, લોકોના મારફતે. આવા વ્યક્તિઓના આપ વિકલાંગોની પાસે જઈ અને કંઈ આપી અને ફોટા પડાવો છો અને એમ કહો છો અમે વિકલાંગોની મદદ કરીએ છીએ. આ આ આવું કરો છો. સાડા નવ લાખ રૂપિયા આ વ્યક્તિએ ગઈકાલે મને કીધું કે સોનું વેચીને સાડા નવ લાખ રૂપિયા. તમે વિચાર તો ખરા, આજે મારા આંખમાં આંસુ છે, જર્જરિયા છે કે સોનું વેચીને કોઈ વ્યક્તિ સાડા નવ લાખ રૂપિયા ભેગા કરે છે. આખા જીવનની કમાણી, એમની આખા જીવનની કમાણી કોઈ એક વ્યક્તિને આપે છે અને તમે એને આવી ફાઇલો બનાવીને બરોબર એમ કહો છો પડશે નહીં, પડશે તો હું બેઠો છું, ચિંતા કરવાની નથી. એક લાખનું લખાણ નહીં, ફાઇલમાં ક્યાંય સિગ્નેચર સાક્ષીની નહીં, જે વ્યક્તિએ લીધું છે એને ખબર નથી કે મેં આ મેં સાઇન કરી છે, બરોબર. કોઈ જાતનો આઈડિયો નહીં, બસ મામા બનાવવાની વાતો અને આ રીતે પૈસા બનાવવાના છે. આજે હું આ તમામ નેતાઓના પરિવારના લોકોને પણ એક વિનંતી કરું છું કે આપના આ લોકોને સમજાવો કે ભાઈ આવા ગરીબ માણસોની આયુ લાગશે, આવા ગરીબ માણસની જો આયુ લાગશે ને તો ધનોત પનોત નીકળી જાય. આ બધા રૂપિયા લાખો કરોડો રૂપિયા બરોબર ક્યાંય દવાખાનામાં કામ નહીં આવે. જ્યારે ભગવાન સામે જોશે, આ શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર છે, મહાદેવને હું વિનંતી કરું છું કે આવા લોકો માટે કોઈએ તો બોલવું પડશે ને, કોઈએ તો બહાર આવવું પડશે ને. તો મારા આ મીડિયાના માધ્યમથી બરોબર જે કોઈ નેતા જોઈ રહ્યા છે, સમાજના આગેવાનો જોઈ રહ્યા છે, એ પણ મદદ કરે, એ પણ આ વ્યક્તિને ન્યાય અપાવે એવું હું આપ સૌને વિનંતી પણ કરું છું.
કયા કયા નેતાઓ છે કે આ પ્રકારના કૃત્ય કરી રહ્યા છે?
હવે આ ભાઈ ફોટા આપે છે, ફોટા આપ્યા છે, આ બધા ભાજપના લોકો છે. વોર્ડ નંબર ચારના વિધાનસભા અડસઠના લોકોને હું પૂછવા માંગુ છું, આ રવિભાઈ ગોંડલિયા, વલ્લભભાઈ પીપળિયા, શૈલેષભાઈ આસોદરિયા કે પરબતભાઈ રંગાણી કોણ છે? લોકોને ખબર છે, જનતાને ખબર છે આ કોના માટે કામ કરે છે, બરોબર, અને કોની સાથે હોય છે. આ તો આ કોર્પોરેટરની સાથે હોય છે, દરરોજ સાથે મળી અને આવા કાંડ કરે છે, આવા લોકો પાસેથી, ગરીબ લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે અને જ્યારે સમય આવે, દુકાન પડે અથવા જ્યારે રૂપિયા લેવાના આવે ત્યારે આ લોકો ફોન ઉપાડતા નથી અને એવો જવાબ આપે તાઈ કરી લે. હવે આ શૈલેષભાઈ આસોદરિયાએ એવું કીધું કે ભાઈ મને ખબર જ નથી આખી વાતની. વિચાર કરો, જેની આમાં સિગ્નેચર છે, નોટરી કલા કરાવેલી છે, નામ છે, એને ખબર જ નથી કે મને મારી જાણ બહાર થઈ ગયું છે આ બધું, મને કાંઈ ખબર નથી. તો આ ત્રણ વ્યક્તિ, આ રવિભાઈ ગોંડલિયા બરોબર એ પૈસા ઉઘરાવે છે સાડા નવ લાખ રૂપિયાના દવાખાને, સેટેલાઇટ ચોકમાં એના દવાખાને બે હપ્તામાં, પેલો હપ્તો સાડા ચાર લાખ રૂપિયાનો હતો અને બીજો હપ્તો પાંચ લાખ ને એક હજાર રૂપિયાનો હતો. નવ લાખ અને એકાવન હજાર રૂપિયા આ વ્યક્તિ બરોબર આ કન્ડિશનમાં દવાખાને જઈને જઈ રહ્યા છે. તો આ બધાના નામ સહિત પુરાવા કે હાલ્યો. હવે આ વ્યક્તિ ક્યાં રખડશે? કમિશનર પાસે જશે, મળતા નથી કોઈ કમિશનર, કલેક્ટર મળતા નથી, કોઈ જગ્યાએ આવા વ્યક્તિને જવાબ મળતા નથી, ધક્કા ખાય છે, બરોબર, બહાર બેસવું પડે છે, બહાર બેસીને આવતા રહીએ છે. તો હું લોકોને કહેવા માંગુ છું કે આત્મા જગાડવાની આજે જરૂરિયાત છે, કોઈએ તો બોલવાની જરૂરિયાત છે. આ એવો ડરનો માહોલ કર્યો છે કે તમારું નામ હોય તો નામ નહીં લેવાનું. સ્થાનિક વિસ્તારના તિરુપતિ સોસાયટી વિસ્તારના લોકોએ મને રાતે બધું કીધું કે આ વ્યક્તિની દુકાન છે, આનો હાથ છે. બીજે દિવસે એ લોકોને ધમકાવવામાં આવે કે નામ લઈને દેખાડો. આવી દાદાગીરી કરશો તમે, અને આવી દાદાગીરી કરશો, ઈશ્વર જોઈ રહ્યો છે, ભગવાન જોઈ રહ્યો છે.